વિવાહ આવ્યા છું ઉનાળામાં અને હા હરા બિયારણ કે સારું છે ને આ બિયારણ તો રાશી આલ્યું અને અમારે તો ખર્ચા હાના પૂરા થયું. અને આ મનુ અને પેલા કે લઈ જાઓ બિયારણ કાકા, તે અમે તો બિયારણ લાયા, અમારે બે ત્રણ જણાને આ બિયારણ માથે વળ્યું.
બાપા, આ બફોર પડ્યા ને ઘેરે આવવાનું થાય છે કે નહીં થતું તમને તો?
અરે તું ભાઈ શું જોતો શાને, અમે તમારી વાટ જોઈએ છીએ.
હું તો ફરવા ગયો તો બજારમાં,
અરે ફરવા પણ યાર ફરવા તો આ મોંઘવારીનું અત્યારે કીધું બેકારીમાં બેકારીમાં.
પણ આ મજૂરી કરાતી. હા,
અરે મજૂરી કરાવવા મોંઘવારીમાં પૂરું કેવી રીતે કરવું ભલા આદમી?
આ વાવેતરમાં કોઈ મળે ના, ખોટું મજૂરી કરી મરી જાય.
તું તો શું ગોડો છે ડાયો છે? આ નવા નવા લુગડા પહેરીને તારે ફરવું જ છે. ઓય અમારે હજી તાણ અમે
મારા તો તને કેવું જુઓ, અત્યારે તો ફરવાના દાડા નહીં મારે.
એટલે પૂરો અમે રોટલો ધરાઈને ખાતા રહી તારા માટે, કાલ તારો લગ્ન આવશે.
તો મેં કીધું કે ના ખાતા એમ,
આ મોંઘવારીનો અમારે શું કરવું પણ યાર તારી રીતે આમ તું કોમ ધંધા લાજ ન આપણે ભીખ માગવી પડશે.
પણ આ જોજે એંડા ઉગ્યા, આ વાળા એંડા હોય.
પણ એંડા તો હારા ઉગો હતા પણ આ વખતે મહેનત જ નહીં કરી.
આ કને આ વાપર્યું, આ બિયારણ છે જ લાયા હતા.
અને અરે બિયારણ તો એ બિયારણ વાળા મને બિયારણ આલ્યું કે હારું કાકા લઈ જાઓ, તે દેવું કરીને લાયા.
આ તમે ભણ્યા નહીં ને કે તમને વાસ્યા વગર બિયારણ લાયા હતા. એંડા જો કે મારા કેળેમાં આવે છે.
પણ મેં એ વખત ભણવાનું હતું તારે તને ભણાયો તો તું ખેતીમાં જો તો આ ભણના તો કોઈ નોકરી ના કરતો, અમારે શું કરવું તારા લીધે?
ના કહો ના હોય તે આ ખેતી પડી મેલો અને મારા હંગા જેડો સિટીમાં લઈ જાઉં.
અરે ખેતી પડી પેલા પણ મારા વિવાહ કરવા તારા હંગાથી શું ફરે, મને શહેરમાં તો ફાવતું જ નહીં તાણ.
સર ના ફાવે, બધું ફાવશે, હું રહું છું ને.
અરે તું તો રહ્યું પણ તારા લીધે અમારે કોઈ પેલી થાય, એનાથી તું ધંધા લાજ તો અમારે કોમ લાગે અને તું બે પૈસા રણી લાવ.
ના એટલે આપણે પ્લોટ રાખ્યો છે ને, દુકાન કરવાની છે.
પણ ઉનાળામાં આપણા વિવાહ કરવા તારો હકો આવું છે, અમારે શું કરવું તાણ?
વિવાહ તો પરાર કરશું, આપણે ચિંતા છે.
અરે પરાર નહીં પણ અમારા ઈંડા ઉતારવાના, મજૂરી કરવાની, આ મોંઘવારી છે એટલી તને ખબર પડતી નહીં ગોડા તાણ.
આ જો કે તડકો કેવો લાગે છે, મને તો આમ દેખાતું નહીં, આમ જોઉં તો હશે બળું છું.
અરે તને લાગે પણ અમે નેના હતા તાણે કેટલી મજૂરી કરતા અને અત્યારે તું મજૂરી નહીં કરતો.
અને આ બફોર પડે તો ઉતારે જ
અમે ભલા આદમી અમારે તને શું કહેવું, તું મજૂરી કર નકર પછી અમારે કાઠું પડશે આપણો બધો.
તે તમને બિલ આલ્યું છે ને?
એટલે બિલ તો ભાઈ શાનું ને મને આલ્યું છે બરાબર છે, લાય દાળ જ.
હા
અને આ બિલ તારા જોવું હોય તો લે બિલ, પછી તને આલું.
લાવજો, તમને તો ખાવાની ખબર પડતી નહીં. આ જો કે ટાઈમ જ છે ને, હું વાયો છે અંદર.
તે પણ તું પહેલા બિલ માગતો હોય તો ગોડા આનું તું ફર ફર કરી જોજે આ બિયારણ કેવું છે.
પણ મને પૂછવું તો હતું કે બિયારણ લાવ્યો છો.
અરે બિયારણ તો પણ તને ઘડી ઘડી શું પૂછવા આવું તાણ તું.
ઓહો, અમારો તો ભાવ છે એટલો લસ્યો છે તે. હા હા હા, બિયારણ વાળા બાપા એમનેમ નહીં આવું. હું છે ને આપણે છેતરીને બોલાવું, તમારે કશું બોલવાનું નહીં હો ને. હલો, આપ તમારે બિયારણ આલી હતું ને તે સારું જોવા તો આવો, આમ ફોટા બોટા પાડો છે, મસ્ત બિયારણ, મસ્ત ઈંડા થયા છે અમારે તો.
હા બોલો. હા, આપી દઉં ને. એવું છે એમ?
ઓ તે જોવા તપાસની તો આવો, ફોટા બોટા પાડી લ્યો એમ.
હા, પણ અમારું તો બિયારણ સારું જ હોય યાર, આ બધા આવું જ છે કે યાર.
હા હા બરાબર બરાબર. હા એટલે હું એ આવ્યો તો તે કહું અરે મસ્ત ઈંડા થયા છે ને લાવો ને ફોન કરું.
હા
તે આ તો બાપા પાસેથી નંબર લઈને ફોન કર્યો, પછી બિલ જોઈ કે ખબર પડી. તો તમે આવો તા ને ખેતરમાં.
હા, એટલે પેલા કાકાને આપે તે રહ્યા એરંડા.
ઓહો હો, ઓહો હાર મૂકું તાર.
હા, વચમાં લઈ જાય તે રહ્યા. હા હા, આવીએ અમે હો.
હા આવા ને એટલે છે ને આપણે એના પાસેથી પૈસા પડાવીએ અને જે આપણે નુકસાન પડ્યું છે ને એ નુકસાનના પૈસા લઈએ.
હા બોલો. હા જે આવે ને એટલે તો તારી રીતે સજા કરજે પણ થોડો માપમાં રહેજે.
હા બોલવાનું ના તમાર.
હું તો નહીં બોલું, તારા જે બોલવું હોય બોલવાનું.
હું કીધું લે હાડો બારા આમાં આવવામાં આવશે, બારા આવા બાજ.
હા અરે આવે ને એટલે તારા બોલવા, હું તો બોલું જ નહીં, મને ખબર નહીં પડતી હો.
હા હા તમે તારા આવા બાજ.
કેટલું આગળ થઈ પેલા.
સાહેબ, જો કે આપણે બિયારણ કેટલું સારું આપીએ છે ને આ જોજો.
હા, અરે આ એરંડ આ એડીઓ કેવું સારી.
આ સાહેબ એરંડીઓ એરંડીઓ નહીં.
અરે આપણે તો પેલા હું કહેતા ખબર છે કે તમે આવો ખાલી વિઝિટ માટે, જોરદાર કે આપણે તમારે એરંડા પડ્યા છે કે, અને આપણા ગ્રાહકને બીજાને ફાયદો પડશે.
હા,
જો જોઈએ.
એટલે સાહેબ કહેતા મને કે વીઘામાંની ખાસા તો એવા છે, 70-80 મણ જેવા તો એવા છે.
હા, એવું છે. જો કે આ એરંડા કેવા સારે, આવા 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 બિયારણ ક્યાંથી લાયા ત્યારે?
આપણે તો કેટલું સુંદર હોય છે આમ વાવેતરમાં.
મસ્ત બિયારણ. આવું હોવાય જ નહીં, એવાના ગ્રાહકને ખબર પડે ના.
એરંડા કઈ નહીં લાગતા હો.
ભલીવાર લાગતો નહીં કાકા.
ઓહો, કોક સાંભળો છે ખરા કોક.
અરે કાકુ એ જ છે. અરે તમારે કેમ આવા એરંડા? તમે બીજાના ખેતરમાં કેમ આવીને ઉભા રહો?
બીજાને હેતરમાં મજૂરી કરવા આવ્યા છો કોણ આવા એરંડા છે?
ના ના, તો આપણું જ છે હેતર.
હા
જોડો આપણે પેલા એરંડાના ફોટા બોટા પાડી દે, કહેતા હતા કે આપણે હારા એરંડા છે ના
હા,
કાકા, પેલા તમારે સારા એરંડા છે કઈ બાજુ છે તાણે?
એવાના.
સારા ને હરાય છે. તમે મને બીજે બિયારણ આલ્યું હતું, આ મારો છોકરો રહ્યો એ હેતરના જ તમારું જ બિયારણ આવ્યું છે.
ફસાઈ ગયા.
આ છોકરા
આ શું વાતો કરે છે? ઉભા રહો, તમને ખબર પડે.
હા બોલો બોલો ભાઈ બોલ.
આ તમે આલ્યું હતું બિયારણ, એ આ તમારું જ છે, પણ કહું હારા નહીં કહું તો તમે આવો નહીં, બરાબર?
હા હા,
આ તો મારા કાકાને તો ખબર પડે નહીં, ચોથી અંડાલી આને વાવી દીધા બસ, મને
ના ના યાર, અમારું
એવું
પૂછ્યું નતું.
બિયારણ
નહીં ભાઈ, હું વરસાદ નહીં, તમે કોઈ ખાતર બાતર નાખ્યું ના કોઈ દાડો અમારા
અરે ખાતર કેટલું નાખ્યું છે તમને ખબર છે? 4 ટોલો ખાતર નાખ્યું છે વીઘામાં,
ખાતર નાખવું પડે. પેલું ડીએપી નાખ્યું તું
ડીએપી 3 ઠેલ્યો નાખ્યું.
કોઈ દાડો બને ને આપણો
એમ નહીં.
હું ના બને?
સાહેબ બને હો.
એ ભાઈ કાકાને પૂછો ખરા, ભૂલથી એમને કોઈ બીજાથી વાઈ લાઈન તો નહીં વાઈ કાઢે.
અમારો કોઈ દાડો એવું ના હોય અમારી કંપનીનું.
ના ના, પણ મારા પાસે પ્રૂફ છે ને.
શું છે પ્રૂફ લાગ્યો?
શું પ્રૂફ છે?
કાકા લાવજો બિલ તમારું.
અરે હવે હું હંગરી રહ્યો છું લે, તારું આ રે બિલ લે, આ ઈવોના લે, આ દુકાનવાળાનું બિલ.
લે, આ કંપની એ આ તમારા કંપનીનું છે, જોજો ઓછો તો ખરા.
અને ઓન જે કહેવું હોય તું કે.
હું ભણેલો છું, તમે બંધ થો.
આજ આપણા ત્યાં આવ્યા છે.
હવે આપણું છે શું કરશું? એમ કરો, આ અમારા મોણસે હાલ દીધું હોય કે આવું કોઈ દાડો ના બને મારી યાર.
ના ના, મજૂરી કરી છે એના પૈસા તમે આલી દો ને, બીજું માથાકૂટ
ના ના
પૈસા પૈસા ના મળે ભાઈ હવે,
એમ ના ચાલે ને.
તાણે યાર,
આમ ખેતી છે એટલે 12 મહિનાથી પેલી મજૂરી કરવાની, બરાબર?
એ તો તમારા જોવાનું બધું.
આ નુકસાન પર એ કોણ હાલે?
એમને એમાં અંદર ખાતર બાતર કોઈ પાણી બાણી હરખું પાવો
અરે ખાતર નહીં
તાણે
તો પછી
કોઈ તો કે લેબોરેટરી કરાવી છે જમીનની માટીની. ચમ?
આ કાકામાં ભલીવાર નહીં તમારે પહેલા તો.
અરે મારા કાકો છે મજૂરી કરતા કરતા ગેડા છે યાર.
કેસ કરશે આપણા ઉપર, કેસ કરે એવું લાગે હોશિયાર છે કેડું.
જો પૈસા હાલવા હોય તો બરાબર, નકર હું આ બિયારણ ઉપર કેસ કરું છું, તમારે કાયમ માટે કંપની બંધ થઈ જશે.
ના ના ભાઈ, એવું ના હોય યાર.
ના ના, તમારે જે થાય કરી દે, મારે કશું નહીં ભાઈ.
પૈસા હાલવા હોય તો
પૈસા પૈસા કોઈ ના મળે ભાઈ. ચલો
તાણે યાર એ
ના,
ચલો આપણે નીકળીએ.
વખત તમારે પૂછવું પડે કે યાર
એમ ના જવાય ને. પૈસા અત્યારે હાલતા જો કેટલા આપણા વીઘામાં હશે?
પૈસા ભાઈ ના છે ને હોય, પૈસા છે ને હાલવાના.
એક એમ નહીં, કામ કરો કાકા, એક કામ કર, હું આ બધા ફોટા પાડી લઉં ખેતરમાં.
આપણો 3000 ખર્ચો થયો છે લ્યા.
એટલે એ ભાઈ એવું કરે ને હું કરે
હું તમારા ફોટા
ના ના, ફોટા પાડ, ફોટા પાડ.
કાકા રાવા દો, કયો કે તમારા
કાકા
ના ના, 3000 ખર્ચો થયો છે આપણને લે છોકરા, તું 3000
બાપલાને
ભરો
મારી વાત.
રૂપિયા.
તો આપણા કાકા
અમના પાસે લે.
3000 રૂપિયા મહિના
એ રહ્યો હજી છોકર મળવો તો તમે આમ શું છો, તમારું જે થતું હોય કરી આલજો અમે, પણ આવું ના કરજો, મારી કંપની બંધ થઈ જાય.
એમ નહીં વાપરો છો.
પણ અમારા ટ્રેક્ટરના બધા ખર્ચા ભાઈ તમે ગમે તે કરીને યાર અમને થોડા ઘણા
અલે ભાઈ રવા દે, તમારે ખોટું.
એ ભાઈ,
સાહેબ
પૈસા આલો.
એ
ક્યાંક કોક ક્યાંક
તાર આ છોકરો અમારો જગતી તો નહીં મરે.
પતી જાય બાપડી.
અમે
હા, પૈસા મળી જાય, તમારા પૈસા મળી જાય.
તાર
તમારા પૈસા મળી જાય.
તમારા ફોટા જો ખેતર હંગાથી આવી ગયા છે ને, બરાબર બરાબર.
તું ગોમાંથી પોચ માણસ બોલાવી ના સાહેબોને ભેગા કરી
એ ફોટા
પોસ નહીં, હું કેસ કરવાનો છું.
લ્યા અને કહી દે કે આવો અને બિયારણ રાશિ આલ્યું છે આપણને.
કાકા ઉપર શાંતિ રાખો, તમારે પતાવી દઈએ પૈસા, તમે ઓફિસ આવી જજો,
ઉભા રહો,
હાર બારો ઉભા બારો કાકા, આપણે ઉનાળામાં મજૂરી પૈસા કેટલા લેવું?
બરાબર? લે યાર,
એ સમજી જે સમજીને આલી આલો, ફરી આપણને
15,000. 15,000.
તમને પૈસા ઓફિસ મળી જાય, તમે આવી જજો ને
આવું બિયારણ ના આલે.
પૈસા તમે ઓફિસ આવીને લઈ જજો કે યાર, તમને કીધું ને.
ખાલી. એ બિલ બિલ નંબર આલે બિલ લે, બિલ લે,
લે આ બિલ લઈને તમે આવજો, બરાબર?
સારું,
ઓફિસ આવજો, જાઓ.
શું કીધું?
પૈસા તમે આલી દેજો, નકા ફોટા પાડે છે ને કેસ કર્યો હું.
હા હા
પણ તું ના આવ તો કાકાને મોકલજે.
ના કાકોને તમે છેતરી કાઢો.
ના છે તારે મોકલજો ને.
2000 રૂપિયામાં ડોહાને ખબર નહીં પડતી નોટ આલો તો.
હા, રેડો. હા, આવજો આવજો.
હા રાણા જે આવે અમે નીકળીએ.
ડોહા આ
હા, તો ભરાઈ રહે ને આપડે તો.
હા બોલો.
બિલ માર પાસે રવા દે.
હા, અને તું મારા હંગાથી આવજે.
ઓવે આ લ્યો, તમારા પાસે રાખો,
હા, એટલે આપણે બે જણા જવું. હા લાય, તું તો જો તો રખડી રખડીને ખોઈ ના આવે.
મારે પડી જાય છે કે મારે ઠેકોણ નહીં, મારા આ ફોન આવ્યો.
હા પડી જાય. હા ધ્યાનથી પેલે કરજે. ઓવે, અને ટેમસર કોમ કરજે.
એ હા આવું હો. આ જો મારો ફોન આવ્યો છે, જવાન છે બરાબર.
હારું, અને વહેલા વહેલા આવતો રહેજે પાછો.
અને હેડો ઘેર.
હું તો ઓવે હા હારું, તાર મને હું ખબર.
હાર વેલા આવ્યો. હા હારું છે, હું ભણેલો છું, તમને ખબર પડે ના કે આવું મજૂર કર્યા મરી જાઓ.
હાર હાર, આમ મજૂરી તો કરવી જ પડે મોંઘવારીનું. તું જો તો.